Good morning friends, आज डे 2 है और Bhanvad विजिट का, तो जा रहे हैं अभी हम मॉर्निंग में किलेश्वर। बट सोचा आपको एक व्यू दिखा दूं। यहाँ पे आपको जो राइट हैंड साइड में जो दिख रहा है पूरा नज़ारा, ये है बरडो रेंज और इसके पीछे भी वो रेंज है, काफ़ी बड़ी रेंज है। यहाँ पे आपको पूरा नज़ारा यहाँ से दिखेगा। और हम उसकी टॉप पे कल गए थे आबापरा हिल, और अभी हम जा रहे हैं किलेश्वर। किलेश्वर Bhanvad से करीब करीब 25 किलोमीटर के आसपास है। Bhanvad में हम पुनीत गेस्ट हाउस में रुके थे, 800 रुपये में एसी रूम मिला था। आप चाहे तो वहाँ पर रुक सकते हैं, बट फैमिली के साथ नहीं। तो अभी हम जाएंगे किलेश्वर और किलेश्वर से फिर और कोई प्लान है नहीं, फिर हम वापसी की ओर जाएंगे। तो मिलते हैं किलेश्वर में। और किलेश्वर में कुछ 7-8 किलोमीटर जंगल में होके जाना है। यही है फुडाड़ा डैम। जाना यहाँ पे किलेश्वर है, वहाँ पे जंगल सफारी लिखा हुआ है। और ये रास्ता बहुत सही नहीं होगा, ऐसा ही रास्ता है। કિલેશ્વર આ બાજુ જ ને?
તો હવે આપણે કિલેશ્વર મંદિરના રસ્તા તરફ જ જાય છીએ. બેઝિકલી આ જે રસ્તો છે એ પસાર તો થાય છે બરડામાંથી જ, જે બરડો રેન્જ મેં તમને દેખાડી હતી એમાંથી જ આ પસાર થાય છે અને આપણે એમાંથી જ જાય છીએ. અત્યારના તો તમને આ ટાર રોડ દેખાય છે, થોડો સિમેન્ટ રોડ છે, બેઝિકલી ટાર રોડ નથી. અને આ હજી સ્ટાર્ટિંગનો એરિયા છે જ્યાં નાના નાના ઘરો વસેલા છે. પણ આ જે તમને રસ્તો દેખાય છે અત્યારના એ થોડો ચઢાણવાળો છે, સ્ટ્રેટ નથી. કેમેરામાં એટલું બધું ક્લેરિટીથી ન આવે, પણ તમે અહીંથી જોશો આ વ્યૂમાં તો તમને દેખાય છે કે રસ્તો થોડો ઉપર સુધી જાય છે, મતલબ થોડો ચઢાણવાળો છે. અને આપણે એકદમ બરડાની રેન્જમાંથી જ પસાર થઈને જાય છે. અને કિલેશ્વર છે એ બરડા રેન્જમાં જંગલમાં જ વસાવેલું છે આ મંદિર. ભગવાન શંકરનું આ મંદિર છે. અને જ્યારે આપણે જંગલમાં એન્ટ્રી કરશું, એમાં જે ગેટ એક આવશે, હમણાં આગળ ગેટ આવશે, હું તમને બતાડું છું, ત્યાર પછી વિડીયોગ્રાફીની છૂટ નથી. તો હું તમને એન્ટ્રી ગેટથી જંગલમાં જે મંદિર છે ત્યાં સુધીનો હું રસ્તો નહીં બતાવી શકું. બીજી એક ખાસ સૂચના આપી દઉં, જંગલમાં ગાડી કે બાઇકને વચ્ચે ઊભી રાખવાની સખ્ત મનાઈ છે. ફોટોગ્રાફી કરવાની કોઈ છૂટ છે નહીં, તો મહેરબાની કરીને ફોટોગ્રાફી ના કરશો. આ જંગલનો રસ્તો છે, કચરો ના ફેંકશો, પ્લાસ્ટિક લઈ જવા દેવામાં નહીં આવે, એટલે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ, બોટલ કે કાંઈ પણ તમારી પાસે હોય, નાસ્તાના પેકેટ હોય તો મહેરબાની કરીને તમે બહાર જ મૂકી દેજો, એ તમને બહાર મુકાવડાવશે અને પ્લીઝ એમને કોપરેટ કરજો. આ ગેટમાં એન્ટર થતાની સાથે જ મારે વિડીયો બંધ કરવો પડશે. આ એ જ ગેટ છે જેની હું વાત કરતો હતો.
ફ્રેન્ડ્સ, અમે પહોંચી ચૂક્યા છીએ કિલેશ્વર મહાદેવ મંદિર. કિલેશ્વરના એન્ટ્રી ગેટથી મંદિર સુધી તમે ફોટોગ્રાફી નહીં કરી શકો, it's not allowed, तो फोटोग्राफी आप नहीं कर सकते हो. तो मैंने वहाँ पे कहीं बाइक रखी है, बट मैं जस्ट आपको एक 360 व्यू दिखा देता हूँ यहाँ पे. अभी हम बिल्कुल बरडा के बीचों बीच में से निकल रहे हैं. राम राम.
કિલેશ્વર તેનું સુંદર Mahadev મંદિર અને આસપાસના પર્વતો માટે જાણીતું છે, જે જામનગરથી આશરે 50 કિલોમીટર દૂર બરડા પર્વતમાં વસેલું છે. અને આ મંદિરને જામનગરના રાજવી શ્રી જામ સાહેબે બનાવેલું હતું, એનું નિર્માણ કરેલું હતું. પૌરાણિક કથાઓ અનુસાર પાંડવોએ પોતાના અજ્ઞાતવાસ દરમિયાન આ જ સ્થળે નિવાસ કર્યો હતો. અને ખરું કહું તો શ્રાવણ મહિનામાં તો અહીંયા શ્રદ્ધાળુઓ તમને અસંખ્ય જોવા મળશે. જો તમે આ જગ્યા અને આ કુદરતી સૌંદર્યનો લાભ ઉઠાવવા માંગતા હોય તો તમારે શ્રાવણ મહિના દરમિયાન ન આવવું, આડા દિવસે આવવું, જેથી તમને ફાયદો રહેશે. તમે જોઈ શકો છો કે અહીંયા એક કુંડ છે અને આ જે ચેક ડેમ છે એનું જ પાણી વહીને આ કુંડમાં પડે છે અને એ કુંડ છે એ નાહવા માટેનો છે, બહુ ઊંડો નથી. નાના નાના છોકરાઓ પણ તમને નાહતા જોઈ શકાય છે અને બહુ સારી જગ્યા છે. અત્યારે તો આપણે ફરીને જવું પડશે, નહીં તો જો ચેક ડેમનું જે પાણી જ્યાંથી જતું હતું ને ત્યાંથી સીધો જ રસ્તો છે, પણ પાણી એટલા બધા પ્રમાણમાં વહેતું હતું કે ભાઈ બૂટ કે કંઈ ખરાબ ન થાય, કપડાં ખરાબ ન થાય, કપડાં ભીના ન થાય, કેમ કે અમે નાવાના નથી, તો થોડું ફરીને જવું પડશે.
આવા ઘણા બધા પક્ષીઓ તમને દેખાશે, કેમ કે આ એકદમ કુદરતી સૌંદર્ય છે, જંગલ છે. અને ખરું કહું તો આ જંગલની જે સુંદરતા છે, એને સ્વચ્છતા છે, એને આપણે જાળવીએ. આ જગ્યાએથી જ જવાય છે. જે તમને સામે એક રસ્તો દેખાય છે ને, જનતા રસોડું, બસ ત્યાંથી જ ઓલા બેન જાય છે, ત્યાંથી જ આપણે જશું. આ છે કિલેશ્વર મહાદેવનું મંદિર. આ એ જ રસ્તો છે જે મેં તમને પેલી બાજુથી દેખાડ્યો હતો. ચેકડેમનું જે પાણી હોય છે ત્યાં લીલ છે, એટલે ત્યાંથી જવાય એવું નથી, સ્લીપ થઈ જાય એવું છે. એકદમ સુંદર અને રમણીય સ્થળ છે, પવિત્ર જગ્યા, શાંત વાતાવરણ. તમને જે સામે મૂર્તિ દેખાય છે એ છે ત્રિકમ બાપુની મૂર્તિ. આભાપરા ટોપ પર આ બાપુની જ જગ્યા છે. અને મંદિર જો કેટલું ખૂબસૂરત, કેટલું રમણીય લાગે છે. મંદિરની અંદર ફોટોગ્રાફી એલાઉડ નથી, એટલે મેં બહારથી જ તમને મંદિરનો વ્યૂ દેખાડ્યો. આ જે તળાવ છે કે જે, વાહ, શું સરસ નજારો છે. અહીંયા કહેવાય છે કે 4-5 મગરમચ્છ છે, જો કે અમને તો દેખાણા નહીં, પણ ત્યાં બાપુ હતા, એમણે કીધું કે અહીંયા હોય છે, ઘણીવાર દેખાય છે, તો થોડી સાવધાની રાખવી.
यहाँ पे भी अंदर कुछ कुंड जैसा बना हुआ है, बट वो दरवाज़ा बंद है तो मैं आपको वो ठीक से दिखा नहीं सकता हूँ। હા, તમે અગર રવિવારે આવો તો પ્લીઝ વહેલા આવજો, કેમ કે ટ્રાફિક જામ થવાની શક્યતાઓ છે અહીંયા, તો થોડું વહેલું આવવાનું. આપ થોડા જલ્દી આइए क्योंकि संडे को ट्रैफिक जाम होता है। जंगल का रास्ता है, एक गाड़ी मुश्किल से निकल, मतलब दो गाड़ियाँ नहीं निकल पाएगी एक रास्ते में से, तो सामने वाली को कहीं बीच में रुकना पड़ेगा, तो वो हो सकता है। तो आप प्लीज़ थोड़ा जल्दी आइए, वो आपके लिए आसान रहेगा। और हो सके तो सुबह 6-7 बजे निकल के यहाँ पे आ जाइए, तो आपको पूरा टाइम मिलेगा और आप यहाँ पे नहा सकते हो, अच्छे से टाइम स्पेंड कर सकते हो।
बहुत खूबसूरत सी, पावन सी और पवित्र जगह है, शांत वातावरण है। તો મિત્રો, હવે કિલેશ્વર ભગવાનના મંદિરના Mahadevના દર્શન કરીને હવે અમે અહીંથી નીકળીએ છીએ. We are leaving from કિલેશ્વર મહાદેવ મંદિર और मैं यहाँ पे ही व्लॉग को एंड कर रहा हूँ। पीछे लोग देखिए कितना अच्छा काम कर रहे हैं यहाँ पे। वो जो लीव और है ना वो पूरा क्लीनिंग कर रहे हैं ताकि लोग है ना वो स्लीप ना हो, और अच्छा खासा काम कर रहे हैं। अगर आप आओ तो यही सीज़न है, मानसून सीज़न में ही आप आइए, बहुत मज़ा आएगा। एकदम कुदरती वातावरण है यहाँ पे, जंगल के बीच में बसा हुआ, मतलब ये बना हुआ किलेश्वर भगवान, किलेश्वर महादेव का मंदिर है। तो मैं यहीं से अभी व्लॉग एंड करूँगा और अभी मैं निकलूँगा राजकोट की ओर मैं। तो मिलते हैं नेक्स्ट व्लॉग में, तब तक आप मेरे व्लॉग का आनंद उठाइए और शेयर कीजिए, सब्सक्राइब कीजिए। अगर अच्छा लगे तो you can definitely make a comment and do let me know आप आगे कौन सा प्लेस Gujarat में कवर करना चाह रहा हूँ, मैं आप चाहूँगा और आपको दिखाऊंगा। तो तब तक के लिए मिलते हैं नेक्स्ट व्लॉग में।